surat શહેરના હીરા બજાર ખાતે પહોંચેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે હીરા બજારમાં આવ્યો છું તો કંઈક આપીને જઈશ. હીરા બજારની નવી આધુનિક ચોકી અને સ્ટાફ વધારાની વાત કરી હતી, તો ઠગાઈના ગુના આચરનારાઓ સામે પણ કડક વલણ અપનાવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શુક્રવારે હીરા બજારની મુલાકાત લીધી હતી. હીરા બજાર ખાતે પહોંચેલા હર્ષ સંઘવીએ કહ્યું હતું કે હીરા બજારમાં આવ્યો છું તો કંઈક આપીને જાઉં છું અને ત્યારબાદ હીરા બજારની આધુનિક ચોકી બનાવવાની સાથે સ્ટાફ વધારવામાં આવશે તેમ પણ કહ્યું હતું. વેપારીઓની નાની મોટી ફરિયાદો સાંભળ્યા બાદ હર્ષ સંઘવીએ કહ્યું હતું કે મારા સુરતના કોઈ વેપારી સાથે વિશ્વાસઘાત થાય તો તેને છોડવામાં આવશે જ નહીં. તે દેશના કોઈ પણ ખૂણે હોય તેને પકડી પાડવામાં આવશે, તે વ્યવસ્થા કરાઈ રહી છે.
વેચનાર કોઈ બી વ્યક્તિને છોડવામાં નહીં.
ડાયમંડ ચોકી તમે ગયા હતા, બે માળનું કરવાનું સૂચન કર્યું છે, શું છે?
હું હીરા બજારમાં આવ્યો છું તો કંઈ આપીને જઈશ. અને હીરા બજારની જે પોલીસ ચોકી છે એને નવી અદ્યતન બનાવવામાં આવશે, અહીંયા સ્ટાફ વધારવામાં આવશે. અહીંયાના વેપારીઓની નાની મોટી જે ફરિયાદો છે, કારણ કે મારા સુરતનો વેપારી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, સુરતી અને દેશભરમાંથી અનેક લોકો સુરતમાં હીરાના વ્યવસાય જોડે જોડાયેલા છે. પરંતુ સુરતનું પાણી આપણે સૌ લોકો જાણીએ છીએ કે એકબીજા પર વિશ્વાસ કરનાર લોકો છે. અહીંયા અંજાન લોકોને બી લાખો રૂપિયાનો માલ ધીરીને એકબીજાના વિશ્વાસ પર લોકો વેપાર કરતા હોય અને આ જ વેપાર કરતા કરતા તમામ લોકો મોટા થયા છે. પરંતુ મારા સુરત શહેરના કોઈ વેપારીનો માલ જો વિશ્વાસમાં મારો કોઈ વેપારી એને આપે અને એની જોડે વિશ્વાસઘાત થાય તો એ માત્ર સુરતમાં જ નહીં પરંતુ દેશના કોઈ બી ખૂણે હોય તો એને પકડીને લાવવાની વ્યવસ્થા કઈ રીતે થાય એના માટેનું બી આયોજન કરવામાં આવી રહ્યું છે અને એ આયોજન ઉપર બી મારું ખૂબ પર્સનલ ધ્યાન છે. આવનારા દિવસોમાં અહીંયા હજી વધુ સ્ટાફ આપીને અમે મારા સુરત શહેરના વેપારીનું ચીટિંગ કરનાર એક એક વ્યક્તિને શોધીને અહીંયા લાવવાની જવાબદારી અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવાની જવાબદારી મારી છે અને એ કામગીરીમાં અમે આગળ વધવા.
સુરતના હીરા બજાર ખાતે પહોંચેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને જોઈને હીરા વેપારીઓ, દલાલો સહિતનાઓ તેમને મળવા દોડી ગયા હતા, તો હર્ષ સંઘવીએ ઓટલા પર બેસી ચર્ચા કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.